જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વ્લોગમાં. તો મિત્રો જુઓ, અમારા ખેતરમાં ખેડવાનું કામ ચાલુ છે. એ બગલા આવી ગયા, જો બધા બગલા આવી ગયા છે. અને ખેડીને પછી આપણે રોટરી મારવાની છે. જો આ બધું ઘાસ છે, બધું કપાઈ જાય. તો જુઓ, ખેતર ખેડાઈ ગયું ને રોટરી મારવા બીજું જ્યાં નાનું ટ્રેક્ટર આવ્યું છે, તો રોટરી મારવાનું ચાલુ છે. તો જો બગલાઓ એ પણ આવી ગયા છે.
તો બગલો કેટલો બધો આવ્યો છે. આપણે વ્લોગ વીડિયો બનાવીએ છે. બગલો આવી ગયા ઘરના બધા. તો ટ્રેક્ટર રોટરી મારે છે. તો જો આપણો ઢોરણ ચાર બાર નખાઈ ગઈ છે, ગાય ચાર ખાય છે.
તો સાંજે આપણે કંપનીમાંથી ઘરે જઈએ છીએ અને ચૈત્રી પૂનમ આવે છે એટલે માતાજીનો સંઘ હેડે છે. તો ભક્તો જુઓ બધા મોડવી લઈને જાય છે. તો તમને આગળ બતાવીએ. તો અત્યારે અમારા અંબાજી હાઈવે પર ભક્તોની બહુ ભીડ છે. તો જો બધા પાછળ ભક્તો જાય છે અને આ માતાજીની મોડવી. તો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો.